એકવાર તુલસીદાસજી મહારાજ જેને રામચરિત માનસની રચના કરી એ સંત નાભાજી મહારાજના આશ્રમમાં ગયા. તુલસીદાસજી સંત નાભાજી મહારાજના આશ્રમમાં ગયા. તે વખતે નાભાજી મહારાજ હાજર નતા, એટલે તુલસીદાસજીએ શું કર્યું, અને આશ્રમમાં સાદડી હતી ને, તે સાદડી પાથરીને નાભાજી મહારાજના આશ્રમમાં સૂઈ ગયા. હવે ભાઈ આપણે કોકના ઘરે ગયા હોય ને ભાઈ ઘરનો માલિક ન હોય તો એના ઘરમાં કાં સોફામાં કે બેડ ઉપર જઈને સુવાય તો નહીં. તુલસીદાસજી તો સૂઈ ગયા, પણ સાદડી પાથરી અને સૂઈ ગયા. થોડી વાર થઈ તો તો સંત નાભાજી આવ્યા અને તુલસીદાસજી મહારાજને સૂતેલા જોયા, એટલે નાભાજી મહારાજે તુલસીદાસજીને જગાડ્યા છે કે મહારાજ, એ તુલસીદાસજી મહારાજ જાગો, આમ શું તમને શોભે નહીં. તુલસીદાસજી બેઠા નથી, શું તારે બેઠા નથી. સુતા સુતા જ કીધું કે નાભાજી, જ્ઞાની હોય જાગે. તુલસીદાસજીઓ જ્ઞાની હોય જાગે, તપસ્વી હોય જાગે, ધ્યાની હોય જાગે, વૈરાગી હોય એ જાગે. અરે યોગ કરનારો સાધક યોગી હોય ને એ જાગે, પણ હું તો રામનો અનન્ય શરણાગત છું, માટે હું શું ને મારો રામ જાગે.